ધરમપુરના મુરદડના સાવિત્રીબાઈ ફૂલે અનાથ છાત્રા શાળામાં યાહા ગ્રુપ દ્વારા નિરાધાર ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓની વહારે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બોર્ડર વિલેજ મુરદડ ગામમાં યાહા ગ્રુપના સંયુક્ત ઉપક્રમે નિરાધાર ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓની વહારે પ્રકૃતિ જનસેવા ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત સાવિત્રીબાઈ ફૂલે અનાથ છાત્રા શાળામાં નિરાધાર ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓની સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓ માટે રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે જરૂરિયાત મુજબ મદદ કરવામાં આવી. વાપીના હરીશ આર્ટના પ્રેરણાથી યાહા ગ્રુપના વિવેકભાઈ દેસાઈ, હિતેનભાઈ સાવલા અને યોગેશભાઈ ડોધિયા, હિતેનભાઈ, કેતનભાઈ ઇત્યાદિના સંયુક્ત ઉપક્રમે નિરાધાર ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓની વહારે આવી ચુમ્માલીસ ઇંચ સ્માર્ટ ટીવી, નોટબુક, ધાબળા, અનાજ, કરિયાણું, થાળી, રસોઈના વાસણો વિદ્યાર્થીઓ માટે ગણવેશની સહાય કરી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પ્રસંગે એડવોકેટ સંજયભાઈ પટેલ બરુમાળ, માજી સરપંચ અમૃતભાઈ પટેલ, ગામના યુવાનો, વડીલો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જરૂરિયાતમંદ લોકોની સેવા એ જ સાચા અર્થમાં સેવા. શબ્દ નાનો છે, પરંતુ કોઈના જીવનમાં પ્રકાશ ફેલાવવા ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેટલી કરેલી મદદ પણ જરૂરિયાતમંદ માટે ઈશ્વરના આશીર્વાદ સમાન હોય છે. ત્યારે સાંપ્રત સમયમાં સાવિત્રીબાઈ ફૂલે અનાથ છાત્ર શાળા આદિવાસી ક્ષેત્રમાં આ વર્ષે શરૂ કરવામાં આવી છે, જેમાં શાળામાં નિરાધાર ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓ માટે વિવિધ સંસ્થાઓ દ્વારા મદદ કરવામાં આવી રહી છે. પ્રકૃતિ જનસેવા ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત સાવિત્રીબાઈ ફૂલે અનાથ છાત્રા શાળાના કોઓર્ડિનેટર નિલેશભાઈ નિકુડિયાએ દાતાઓનો આભાર આ પ્રસંગે વ્યક્ત કર્યો હતો.
ખરેખર ધન્ય છે આવા શિક્ષકને, જો નિરાધાર બાળકોનો વિચાર આવ્યો કે આ મારે આવું કરવું જોઈએ. આપવાવાળા તો ઘણા હોય, અમને પણ બધું આટલા પૈસા ત્યાં મારા તરફથી આપજો, પણ અહીંયા સુધી આવવાનો, ટાઈમ કાઢવાનો ને આવા સાહેબને વિચાર આવવાના, ખરેખર એમને એમને વંદન છે, અભિનંદન છે, જે આટલા નાના છોકરાઓને સાચવવાના, ખવડાવવાનો, તૈયાર કરવાના, સ્કૂલે મોકલાવાના, ખૂબ સરસ. ને હવે પછી યાહા ગ્રુપ કે બીજા પણ ગ્રુપવાળાને હું લઈ આવીશ ને જેટલું બને એટલું મદદ કરીએ. ને અમારા ગામમાં યાહા ગ્રુપ તરફથી જે મળ્યું છે અમે સ્વ સહ સ્વીકારીએ છીએ અને ખૂબ ખૂબ એને અભિનંદન આપીએ કે આવું ને આવું કામ યાહા ગ્રુપ કરતા રહે એવી મારી પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
સંસ્કારો આપી અને એમનું ઘરનું તો ઉજ્જવળ થશે જ ભવિષ્ય, પણ ગામનું કે દેશનું ઉજ્જવળ થશે ભવિષ્ય, એના માટે અમે સતત પ્રયત્નો કરીશું, કરતા જ છે. અને આજે બાળકો એટલું અહીંયા દિલથી રહેતા છે કે એક ઘર કરતાં પણ સારું વાતાવરણ અહીંયા નિર્માણ થયું છે, એ આપ સૌના આશીર્વાદથી જ છે. અને નમસ્કાર મિત્રો, આજરોજ અમારી સંસ્થા જે પ્રકૃતિ જનસેવા ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત સાવિત્રીબાઈ ફૂલે અનાથ છાત્ર શાળા, જે આજે અમે આ જ વર્ષે પચાસ બાળકોનો ટાર્ગેટ લઈ, એવા બાળકો છે જે મમ્મી નથી, પપ્પા નથી, વિધવા ત્યક્તાના બાળકો, આજે પચાસ જેટલા બાળકો આ સંસ્થાની અંદર અમે રાખી એમનું સારું શિક્ષણ મળે, સારું રહેવાનું મળે એવા ઉદ્દેશ્યથી આવનાર જે ભવિષ્ય છે આ જે બાળકોનું એ ખૂબ ઉજ્જવળ બને, એમનું નામ રોશન કરે, આખા જિલ્લાનું નામ રોશન કરે, દેશનું નામ રોશન કરે એવા પ્રયત્નો સાથે અમે આ સંસ્થા બિલકુલ મા બાપ વગરના બાળકોને અહીંયા રાખતા છે. તો મારી સમાજના જે સમાજસેવી ભાઈઓ બહેનોને વિનંતી છે કે આપ આવો, આ સંસ્થાની અંદર મુલાકાત લો અને તમને એવું લાગે કે આ સંસ્થાની અંદર જે ભણતા બાળકો છે એમને જે જરૂરી સગવડો છે એ પૂરી પાડવા માટે તમને પ્રેરણા મળશે અને અમને તમારા જેવા બધા જ મિત્રોની જરૂર છે. શરૂઆત તો અમે કરી છે, પણ જવાબદારી આપણા સૌ સમાજની છે. તો આપ અમારી સંસ્થાની એકવાર અવશ્ય મુલાકાત લો. જય ભારત, નમસ્કાર.